પાટણ LCB પોલીસે સિદ્ધપુર તાલુકાના દેથળી ગામેથી બે બાંગ્લાદેશી નાગરિકોની ધરપકડ કરી છે. પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આરજી ઉનાગરની ટીમે આ કાર્યવાહી કરી છે. પકડાયેલા આરોપીઓમાં રફીક જલાલ ગુલામ શેખ અને તેની પત્ની કાજલ શેખનો સમાવેશ થાય છે. બંને બાંગ્લાદેશના પુરુલિયા ચાચોડી બજાર કાલિયાના વતની છે. તપાસમાં જાણવા મળ્યું કે બંને પાસે પાસપોર્ટ કે કાયદેસર વિઝા નથી. રફીક શેખ 2012માં બાંગ્લાદેશની સતકીરાથી કલકત્તા બોર્ડર થઈને ભારતમાં પ્રવેશ્યો હતો. તે પુણે, મુંબઈ અને અમદાવાદમાં રહ્યા બાદ છેલ્લા 6 મહિનાથી દેથળી ગામમાં રહેતો હતો. કાજલ શેખ 2010 પહેલા બાંગ્લાદેશના બેનાપોલથી બોનગિરમ બોર્ડર થઈને ભારતમાં આવી હતી. તે અમદાવાદના જમાલપુર, શાહપુર અને મુંબઈમાં રહી ચૂકી છે. બંને 2020માં મુંબઈમાં એક મૌલાના પાસે નિકાહ કર્યા હતા. પોલીસે તેમની પાસેથી બાંગ્લાદેશી નાગરિકતાના પુરાવા મેળવ્યા છે. LCB પાટણ હવે ફોરેનર્સ એક્ટ 1946 હેઠળ તેમને બાંગ્લાદેશ પરત મોકલવાની કાર્યવાહી કરી રહી છે.
હાલમાં સમગ્ર ભારત દેશની સુરક્ષાની દ્રષ્ટિએ જે પરિસ્થિતિ ચાલી રહેલ છે, જે અન્વયે દેશની આંતરિક સુરક્ષા સલામત રહે એ બાબતે ગુજરાત રાજ્યના ડીજીપી સાહેબ, બોર્ડર રેન્જના અમારા આઈજીપી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાકેશ સુનેકરને સૂચના અને માર્ગદર્શન આપેલ કે જે આપણી જે આંતરિક સુરક્ષા છે એ આંતરિક સુરક્ષાની બાબતોમાં કે વિદેશથી આવતા જે ગેરકાયદેસર નાગરિકો અને ખાસ કરીને બાંગ્લાદેશીઓ જે અલગ અલગ વિસ્તારોમાં રહે છે તેમને શોધી કાઢી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉનાગર સાહેબ તથા તેમની ટીમ આ બાબતે કાર્યરત હતી અને તેમને ગઈકાલે એક સચોટ અને પાક્કી બાતમી હકીકત મળેલ કે સિદ્ધપુરના દેથળી ગામે એક મુસ્લિમ દંપતી ગેરકાયદેસર રીતે આવી અને વસવાટ કરે છે. જે અનુસંધાને અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમે દેથળી ગામે જઈને તપાસ કરતા ત્યાં રફીક જલાલ ગુલામ શેખ અને તેની પત્ની કાજલ વાઇફ ઓફ રફીક જલાલ શેખ મળી આવેલ. આ બંને છે એ બાંગ્લાદેશના પુરુલિયા વિસ્તાર ચાચોડી બજાર એરિયામાંથી આવેલ છે અને આમણે ઘૂસણખોરી 2010 અને 2012ની આસપાસ કરેલ છે. મળી આવતા આમની પાસે ભારત દેશનો પાસપોર્ટ અથવા તો ભારત દેશમાં પ્રવેશ કરવાના કાયદેસર વિઝા અને અન્ય જે ડોક્યુમેન્ટ માગતા તેમની પાસે કોઈ જ ડોક્યુમેન્ટ મળી આવેલ નહીં, જેથી સ્પષ્ટ ફલિત થતું હતું કે આ બંને બાંગ્લાદેશી દંપતી છે એ ભારતમાં ગેરકાયદેસર રીતે ભારત બાંગ્લાદેશની બોર્ડરથી ઘૂસણખોરી કરી અને હાલમાં આપણા દેશમાં વસવાટ કરી રહે છે. આ બંને મળી આવતા એમની વિરુદ્ધ the foreigners act 1946 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આમની મુવમેન્ટ છે એ રિસ્ટ્રિક્શન કરવા માટે નામદાર કોર્ટમાંથી ઓર્ડર મેળવવામાં આવે છે અને આ બંનેની મુવમેન્ટને હાલ રિસ્ટ્રિક્ટેડ કરવામાં આવેલ છે. આ બંને આરોપીઓની જોઈન્ટ ઇન્ટ્રોગેશન પણ કરવામાં આવેલ છે અને જોઈન્ટ ઇન્ટ્રોગેશનમાં તપાસમાં એવું ખુલેલ છે કે જે આ પુરુષ છે રફીક જમાલ, એ 2012માં ઘૂસણખોરી કરી સૌપ્રથમ એ પહેલાં પૂના, ત્યારબાદ મુંબઈ અને અમદાવાદના વિવિધ વિસ્તારોમાં રોકાઈ અને છેલ્લા 6 મહિનાથી દેથળી મુકામે રોકાયેલ છે અને હાલમાં એ કલરકામની મજૂરી કામ કરી રહેલ છે. અને જે મહિલા છે કાજલ, એ 2010માં ભારત દેશમાં ઘૂસણખોરી કરીને આવેલ છે અને અમદાવાદ શહેરના જમાલપુર, શાહપુર વગેરે વિસ્તારમાં, ત્યારબાદ મુંબઈ અને ફરીથી અમદાવાદ શહેરમાં આ અલગ અલગ જગ્યાએ રોકાયેલી છે. અને છેલ્લા 6 માસથી આ બંને પતિ પત્ની કે જેમણે ભારત દેશમાં નિકાહ પણ કરી લીધેલ છે અને હાલમાં આ બંને દેથળી ખાતે રોકાયેલ છે.
કયા કયા દસ્તાવેજો સાહેબ એમની પાસેથી મળેલા છે?
રફીક જે શેખ છે પુરુષ, તેની પાસેથી આધાર કાર્ડ અને લગ્નનું સર્ટિફિકેટ છે એ ભારત દેશનું મળી આવેલ છે અને જન્મનો દાખલો છે એ બાંગ્લાદેશનો મળી આવેલ છે. મહિલા છે કાજલ, એનું આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ અને લગ્નનું સર્ટિફિકેટ છે એ ભારત દેશનું મળી આવેલ છે અને એનું બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ એટલે સિટીઝન કાર્ડ હોય એ મળી આવેલ છે. આ બંને દેશના એની પાસે ડોક્યુમેન્ટ્સ છે એ મળી આવેલ છે.
કેટલા દસ્તાવેજો સાચા અને ખોટા?
સાચા ખોટા દસ્તાવેજો મેં કહ્યું એ પ્રમાણે ગુનો દાખલ કરેલ છે અને આ બાબતે અમારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ એજન્સીઓમાં તપાસ કરવાની હોય એ ત્યાર પછી નક્કી થશે કે આમાંથી સાચા કેટલા અને ખોટા કેટલા.
આગળની કાર્યવાહી શું રહેશે આ લોકો માટે?
આગળની કાર્યવાહી આ ગુનાની તપાસ દરમિયાન જ્યારે જરૂરિયાત જણાય ત્યારે નામદાર કોર્ટમાંથી ઓર્ડર મેળવીને આ બંનેની મુવમેન્ટ છે એ રિસ્ટ્રિક્ટેડ કરવામાં આવેલ છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.